ભાવનગર શહેરના નવાપરા વિસ્તારમાં એક શખ્સ ઉપર છરી વડે હુમલો કરવામાં આવ્યો હતો, જેથી ઇજાગ્રસ્ત હાલતે તેને સરટી હોસ્પિટલ ખસેડાયો હતો. નવાપરા વિસ્તારમાં તબેલા પાસે સરફરાજભાઈ અબ્બાસભાઈ ડેરિયા ઉપર છરી વડે હુમલો થયો હતો. જો કે હુમલા પાછળનું કારણ સામે આવ્યું નથી, પરંતુ ઇજાગ્રસ્ત હાલતે સરફરાજભાઈને ભાવનગરની સરટી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
એક્સરે ની ચીટ લઈ લો ને, ત્યાં અંદર આપી છે. કે લાવો ને.
સરફરાજ અબ્બાસભાઈ ડેરિયા.
ક્યાં રહેવાનું?
નવાપરા તબેલા કેમ્પમાં રહેવાનું છે.
ઘટના બની છે?
એ ગાંજોના ચરસ ને બધું પીને વાળા ઘડે ગાળું બાળું બહુ બોલે છે ને મેં એને એમ કીધું ગાળું બોલમાં તું આયા, તો સીધી ઘરેથી લઈને સીધી પડકામાં છરી જ ભરાવી દીધા.
કેટલા જણા હતા?
એ બે જણા હતા, ઈ ને એના ઘરના બે જણા.
શું નામ છે?
નિજામ કાળુભાઈ મેતર. અને વાળા ઘડી આવી રીતના એક વાર નહીં, બે ત્રણ વાર એની પેલા બબાલ થઈ ગઈ છે. એટલી ગાળું બોલ્યા કરે છે, ચરસ ની બધું બહુ પીતા રાખે છે ને ગાળું બોલ્યા કરે છે. એ રીતના જ કરે છે એક વાળા ઘડી આવી રીતના.